હાય ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સરસ મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને વાગ્યા છે સાડા અગિયાર ને આપણે સાડા અગિયારે વ્લોગ ચાલુ કર્યો છે. તો જોઈ શકો, આ છે આપણું ઘર, આપણો આપણો રાજુ. એ રાજુ, આ રાજુ બીજો ઊભો આપણો બાણે. એ રાજુ, રાજુ બોલતો મિત્રો, આપણો ભત્રીજો છે અને આ છે આપણું ખેતર. જો આમાં જાહેર હોય હતી, આપણે જાહેર વાટ લીધી છે. આ થોડુંક શાક બકાલ વાવ્યું છે અને તમારો ભાઈ ખાટલામાં બેઠા બેઠા તમારી સાથે વાત કરે છે. તો જલ્દીથી આપણા હજાર સબસ્ક્રાઈબ પૂરા કરાવો અને ચાર હજાર કલાક વોચ ટાઈમ કમ્પ્લીટ કરાવો, તો તમારા એક વ્યૂવરથી તો મને ઘણો બધો સપોર્ટ મળશે મિત્રો. ચાલો જુઓ કેવો નજારો છે, સરસ મજાનો, પવન જોરદાર આવે છે. જો મિત્ર છે ને વાડી આપણે. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં એટલું તે, ફરીથી નવા વ્લોગમાં બીજું બધા ચાલે છે. Bye bye.